ફેમિલી, કેમ છો બધા? બાપા સીતારામ, જય શ્રી રામ. હું તમારો ફ્રેન્ડ ચિરાગ અગ્રાવત, હોસ્ટ એન્ડ દોસ્ત. મિત્રો, આજે હું આવી ગયો છું પ્રભુ શ્રીરામ, આપણા ગુરુજી એવા ramanandacharyajiની 700 ને કેટલામી 24મી જન્મ જયંતિ ઉત્સવ છે, જે આજે રામાનંદી પરિવાર rajkot દ્વારા પ્રેરિત અને સરસ મજાનું આયોજન છે.
24મી.
તો આપણે આખી ટીમ જોડે આજે સત્સંગ કરશું અને આપ જે જોરદાર આયોજન કર્યું છે એના વિશેની માહિતી મેળવશું. તો સૌથી પહેલા તો સાહેબ તમારું નામ જણાવી દો.
મારું નામ ડૉક્ટર પ્રવીણભાઈ નિમાવત. અત્યારે મારી પાસે સમસ્ત રામાનંદી સાધુ સમાજ rajkot ટ્રસ્ટની પ્રમુખ તરીકેની જવાબદારી છે અને અમે તમામ ટ્રસ્ટી મંડળો સાથે મળી અને આ ramanandacharya મહારાજની 724મી જન્મજયંતિ ઉજવવા માટે બધા જઈ રહ્યા છીએ. સૌ સમાજને, rajkot મહાનગરના તમામ રામાનંદી સાધુ સમાજને સાથે રાખી, સૌને વિશ્વાસમાં રાખી અને રામલલ્લાની જ્યારે ayodhyaમાં પ્રતિષ્ઠા થઈ છે ત્યારે એનું અનુસંધાને જ્યારે રામજી મંદિરના પૂજારી જો એમનામાં પણ એક જુસ્સો રહે, જોમ રહે અને સનાતન ધર્મ માટે પોતે જેટલા સક્રિય થાય, પોતે આત્માથી અને મનોમંથનથી જેટલા પણ આમાં ઇન્વોલ્વ થશે, એને એક જાગૃતિના ભાગરૂપે અમારા સંતાનો જે પણ સરસ્વત સન્માનને અધિકારી છે એવા તમામ બાળકોને 1થી 12 ધોરણના પહેલો, બીજો, ત્રીજો આવ્યા છે, એ બધાને પણ અમે આજે મા સરસ્વતીના સન્માનથી એમને નવાજશું બધાને. અને એમ સાંજના અમારો ધર્મસભા પછી સૌને ભોજન પ્રસાદ સાથેનો આજનો અમારો કાર્યક્રમ છે.
સરસ. મિત્રો, જોરદાર આયોજન છે. સાધુ સમાજ મિત્રો આજથી વર્ષો પહેલા આજે કહે ને કે ભાઈ સાધુ રૂઠા તો ભલા, અને એના જેવું છે. બાર ગામે આપણે જે સાધુ સમાજની વાત કરીએ ને તો એટલી ઓછી છે. એમાંય આપણા ramanandacharya guruji, જેમને ભાઈ દેશ વિદેશ ભારતભરમાં ભ્રમણ કરીને જે એકતા માટે અને જે પ્રભુ શ્રીરામના મંદિર, જેમ સાહેબે કીધું એમ કે પ્રભુ શ્રીરામ ayodhyaમાં બિરાજમાન થઈ ગયા છે, એના અનુસંધાને અને ramanandacharyajiનો આજે જન્મોત્સવ છે, તો એના અનુસંધાને આ સરસ મજાનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. તો તમે બધા જોડાયેલા છો અને આ બધા મિત્રો પોતાની અહમ મહેનત આપી અને જોરદાર સેવા આપે છે. તો એકવાર આપણે બધા સાથે બોલી દેશું, પ્રભુ શ્રીરામની જય જયકાર કરી નાખશું, બરોબર?
બોલો જગતગુરુ ramanandacharyaji મહારાજ કી જય. જગતગુરુ ramanandacharya મહારાજ કી જય. જગતગુરુ ramanandacharya મહારાજ કી જય. જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ.
બાપા સીતારામ.
આ હા હા, જોવો તો મિત્રો, આ જોવો જાયન્ટ તપેલા હો, આ સ્વિમિંગ પુલ જેવડા તો તપેલા હે ભાઈ. રામજીની કૃપા હોય ને ત્યાં કાંઈ ન ઘટે ભલા. આ જોવો, અત્યારે લાઈવ રસોડામાં આવી ગયા છે આપણે, રામ રસોડામાં. આ કેટલા માણસોનો પ્રસાદ છે?
3-3.5 હજાર માણસનું છે.
શું વાત છે, 3-3.5 હજાર માણસો!
હા, અને 4000 પણ જમાડી શકીએ અમે.
હા હા, એટલે આ તો જોવો તમે, આ ઊંધિયું બનાવ્યું છે ને, ચાપડી ઊંધિયું, સાધુ સમાજનો પ્રસાદ છે.
ચાપડીને ઊંધિયું, સાધુ સમાજ. જય રંગીલા.
આ તો રામ રસોડું છે ભાઈ.
આ તો રામ રામ રસ, આ તો બાપા સીતારામ.
બાપા સીતારામ, ભાઈ ભાઈ, બાપા સીતારામ, ભાઈ ભાઈ, આ તો ગુરુનો પ્રસાદ છે.
હા, આ તો ગુરુનો પ્રસાદ છે. બાપા સીતારામ. બધે બધે.
આ જો ભાઈ, રામ રસોડામાં આપણે પહોંચી ગયા છીએ અને આ જંગી રસોડામાં અત્યારે પ્રસાદ ચાલુ જ છે. અહીંયા પાપડ તરાય છે. આ બાજુ ગરમા ગરમ જો ચાપડીનો ઢગલો. 3થી 3,500 માણસોની રસોઈ છે ભાઈ. અને બધા જો જમાવટથી ચાપડી બનાવે છે. અને ભાઈ આ હા હા હા, જો ફેમિલી, કેમ છો બધા? બાપા સીતારામ, જય શ્રી રામ. હું છું આપનો હોસ્ટ એન્ડ દોસ્ત ચિરાગ અગ્રાવત. મિત્રો, રંગીલા rajkotમાં પ્રભુ શ્રી રામની દયાથી રામાનંદી, જે આપણા ramanandacharya ગુરુ 108 પરમ પૂજ્ય gurujiનો આજે પ્રસાદ છે, મહાપ્રસાદ. અને રામાનંદી સાધુ સમાજ, જે પ્રભુ હનુમાનજી maharaj ઈષ્ટદેવ એવા આપણા, અને રામજીની દયાથી ભાઈ આ પ્રસાદ રામ રસોડામાં આપણે આવી ગયા છીએ. આપણી હારે સ્વયંસેવક ભાઈઓ જોડાઈ ગયા છે. શું કે સીતારામ?
સીતારામ.
આ ચાપડી ઊંધિયુંનો પ્રસાદ છે એમને આજે?
હા,
કેટલું માણા આજે પ્રસાદમાં હશે?
3000થી 3500.
3000થી 3500 માણસોનો પ્રસાદ છે અને રામ રસોડામાં છીએ, તમે જોઈ શકો છો લાઈવ અત્યારે ચાપડી ગરમા ગરમ સ્ટોક કરવામાં આવી રહી છે. ઓલી બાજુ જમ્બો તપેલામાં ભાઈ 3,000-3,500 માણસનું ઊંધિયું તૈયાર થાય છે. બધું લાઈવ ગરમા ગરમ પ્રસાદ બને છે અને હમણાં ભાવિક ભક્તો, આપણો સમાજ, સાધુ સમાજ એકઠો થશે અને પ્રભુ શ્રીરામના ગુણગાન ગાય, હનુમાનજી મહારાજના ગુણગાન ગાય, પ્રભુની આરતી કરી અને થાળ ધરીને પ્રસાદ વિતરણ કરવામાં આવશે. તો હા, વિડીયોમાં બન્યા રહેજો અને વધુમાં વધુ લોકોને આ વિડીયો શેર કરજો. તમારું શુભ નામ?
યોગેશ વિષ્ણુ સ્વામી.
યોગેશભાઈ વિષ્ણુ સ્વામી.
લશ્કરી જયદીપ.
લશ્કરી જયદીપભાઈ આપણી સાથે સેવામાં જોડાઈ ગયા છે, તો જોડાયેલા રહેજો. વધુ તમને આ જ વિડીયોમાં બધી માહિતી મળતી રહેશે.
કી જય. બોલો શ્રી હનુમાનજી મહારાજ કી જય. રામાનંદી હોવાને નાતે મારા કરતા આપે વધારે કદાચ એમના વિશે વાંચન કર્યું હશે, પણ એ છતાં અહીં
આપણી જવાબદારી એ થાય કે આપણે આપણા કુટુંબમાં, આપણે આપણા મહોલ્લામાં, આપણે આપણા નગરમાં, આપણે આપણા સમાજમાં દરેક જગ્યાએ આપણે રામ રાજ્યની સ્થાપના કરવી ઘટે. તો આજે આપણે પ્રતિજ્ઞા કરીએ કે આપણે જ્યાં પણ છીએ ત્યાં એક સરસ મજાનો રામ રાજ્ય જેવો માહોલ આપણે નીચેથી ચાલુ કરીએ તો ઉપર સુધી વાસ્તવમાં રામ રાજ્યની સ્થાપના થઈ જાય. અને જ્યારે હું તમે તો રામજી મંદિરના પૂજારી છીએ, મારે તમે તો લોકોને આંગળી ચીંધવાનું, લોકોને રાહ બતાવવાની એવી જવાબદારી લઈને બેઠા છીએ. ત્યારે મારી આપ સર્વેને અપીલ છે કે આપણે વાસ્તવમાં રામ રાજ્યની સ્થાપના માટે કટિબદ્ધ થઈએ. આપણી વચ્ચે સૌરાષ્ટ્ર કચ્છના આરએસએસના વડા આદરણીય શ્રી મહેશભાઈ જીવાણી પધારી રહ્યા છે. આપણે તાલીઓથી એમનું સ્વાગત કરીશું. એ જ્યારે મેં એમણે પોતાનું જીવન સમર્પિત કરી અને વાસ્તવમાં રામ રાજ્યની સ્થાપના થાય માટે એ લોકો કટિબદ્ધ પરિવાર મૂકીને થયા હોય.
એમને કોઈ ભારતીય જનતા પાર્ટી સાથે કોઈ લેવા દેવા નથી હોતું, કોઈ સત્તા સાથે લેવા દેવા તો હોતો નથી. એટલે મેં એમને આમંત્રણ આપ્યું કે મહેશભાઈ, તમારે પધારવાનું છે, અમારા સંતો, અમારા પરિવારને આશીર્વાદ આપવા. એમણે એવું સરસ કીધું કે મારે તો આટલો મોટો સાધુ સમાજ આવ્યો ને મારે એના આશીર્વાદ લેવાના હોય, મારે એ કે આશીર્વાદ દેવા આવવાના હોય. ત્યારે એમની આ રાષ્ટ્રભાવના, એમની સમાજ પ્રત્યેની કંઈક કરી છૂટવાની કટિબદ્ધતાને આપણે હૃદયથી સૌ મારા રામાનંદી સાધુ સમાજ વતી એમના સ્વાસ્થ્ય માટે, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની અંદર જે પણ લોકો પોતાનો પરિવાર મૂકી અને રાષ્ટ્ર માટે સમર્પિત છે એ દરેકના ચરણોમાં વંદન સાથે ફરીથી અહીંયા ઉપસ્થિત તમામ મારા જ્ઞાતિબંધનોનો હું હૃદયથી આવકારી મારી વાત પૂરું કરું છું.
ઉપસ્થિત આપ સૌ ભાઈઓ અને બહેનો, આજે ઘણા બધા કાર્યક્રમો હોવા છતાં પ્રવીણભાઈની લાગણી હતી કે મુકેશભાઈ, આજનો અમારો કાર્યક્રમ છે, અમારો પરિવાર એકત્ર થવાનો છે અને આપ આ કાર્યક્રમમાં આવો તો અમારા પરિવારના લોકોને ખૂબ ગમશે, કારણ કે આજે સંસદનું સત્ર પણ ચાલુ છે અને વિધાનસભાનું સત્ર પણ ચાલુ છે, એટલે ધારાસભ્યો અને સંસદ સભ્યોની.
અહીંયા મુકેશભાઈ દોશી એ ભારતીય જનતા પાર્ટી rajkot મહાનગરના એક જવાબદાર પ્રમુખ તરીકે નહીં, પણ આપણે rajkot મહાનગર એમને એક મુખ સેવક તરીકે આપણે ઓળખીએ છીએ. જ્યારે rajkotનું આવું સંતાન આપણી પાસે ભારતીય જનતા પાર્ટીની લોકસભા માટે જ્યારે અપીલ કરતું હોય અને જ્યારે આ સમાજમાંથી એક પ્રતિનિધિત્વ તરીકે મને એમણે આવડી બધી સરકારમાં જ્યારે એક જવાબદારી સોંપી હોય ત્યારે આપ સૌ વતી હું ભારતીય જનતા પાર્ટીનો અને ખાસ કરીને મુકેશભાઈનો જાહેરમાં આભાર માનું છું. અને એમણે અહીંયા પ્રવેશ કર્યો ત્યારે જ એમણે મને કીધું કે પ્રવીણભાઈ, ખૂબ સારી સંખ્યા છે અને નમો એપ જે ડાઉનલોડ કરવાની વાત છે, લગભગ ઘણા મિત્રોએ આમાંથી કરી લીધી છે, પણ આપણે આજે ખાતરી આપીએ કે જે પણ મિત્રો બાકી રહી ગયા છે એ બહુ 2 જ મિનિટનું સામાન્ય કામ છે. અને જાહેરમાં હું ખાતરી આપું છું મુકેશભાઈને કે મારા બેઠેલા સમાજના તમામ લોકો પોતે નરેન્દ્ર મોદી એપ ડાઉનલોડ કરશે. કરશું કે નહીં? હાથ ઊંચો કરીને મારા વતી આપણે મુકેશભાઈને સમર્થનમાં આપણે એમની વાતને વધાવીએ. સૌને જય શ્રી રામ.
કંગાલ કાજ ફાસલા પસારે, ધનિકોમાં લંત મુક્તિ, ગરીબોના લાલ રક્ત, સત્તાના ભક્ત આજ સોસે કર ભારે. બહુદીન દાસત્વ છે જીવન નિર્વીર્ય થયા, બંધુત્વે થયા પ્રાણ નવરચના માગે. જાગો જાગો ગુલામ, આવી પહોંચ્યા મુકામ. ઇન્સાફી તખ્ત પર કરાલ કાલ જાગે, દેવા ઘાતીના દંડ ઘોર કાલ જાગે. આજે જ્યારે આ વિશ્વ પવન પંથા વેગે દોડી રહ્યો છે, ત્યારે એ ઝડપને, એ વેગને આપણે ઝીલી નથી શક્યા. આપણે સમય સાથે યોગ્ય પરિવર્તન નથી સાધી શક્યા. નો ડાઉટ, આપણા દેશ પાસે સૌથી મોટું યુવાધન છે અને એ યુવાધન પાસે નોલેજ પણ છે, પણ એ જ નોલેજનો ક્યાં, કઈ જગ્યાએ અને કેવી રીતે ઉપયોગ કરવો, બસ એ જ આવડત નથી. આપણી મેન્ટાલિટી એવા પ્રકારની છે કે આપણે દરેક વસ્તુને એક્સેપ્ટ કરી લઈએ છીએ. કાંઈ પણ નવું ઇન્વેન્ટ થયું તો એમાં શું નવું છે કે પછી શું નવું થઈ શકે છે એનો આપણે વિચાર જ નથી કરતા. આનું હું તમને એક શ્રેષ્ઠ દ્રષ્ટાંત જણાવું તો વિદેશી પ્રજાની વિચારસરણી કંઈક આવા પ્રકારની હોય કે જો એ કરી શકે છે તો હું પણ કરી શકું છું, જો એ કરી શકે છે તો હું પણ કરી શકું છું, અને જે નથી જ કરી શકતા ને એ તો હું ચોક્કસ કરીશ જ. અને એની જ સામે આપણી વિચારસરણી, જો એ કરી શકે છે તો એને કરવા દ્યો ને, જો એ કરી શકે છે તો એને કરવા દ્યો ને, પણ જો એ પણ નથી કરી શકતા તો હું થોડો કોઈ જેમ્સ બોન્ડ છું, બરોબર ને? બસ આ જ વિચારસરણી. ક્યારેક તો જુએ વિચારસરણીને બદલીને કાંઈક નવું જોશું તો નવું દેખાશે, કાંઈક નવું વિચારશું તો નવું થશે. કેમ કે કહેવાય છે ને કે આ તો નજરોનો ખેલ છે અને નજરિયાની વાત છે. આ તો જિંદગી છે ભૂરા, જ્યાં પલ પલ માટેની રોશની પણ ચાંદનીની રાત છે. પણ જો જીવો તો ક્ષણ પણ વધી પડે, બાકી તો જીવવામાં ઘાત છે. કેમ કે આ તો નજરોનો ખેલ છે અને નજરિયાની વાત છે. બસ આ જ નજરિયું. આજે એક વારંવાર વારંવાર ઘૂંટાતી વાત છે કે કોઈ પણ પ્રજા સૌથી પહેલા શિક્ષિત બને, પછી સમર્થ બને અને પછી સશક્ત બને છે. અને આવી જ પ્રજા જ્યારે પોતાની અંદર રહેલી શક્તિને પુનઃ સંચાલિત કરી સ્વયંની ઉર્જાને પારખે છે, ત્યારે જ આ દેશને મળે છે એક શ્રેષ્ઠ પ્રજાશક્તિ. એવું નથી.